બીજી ફેબ્રુઆરીના રોજ સાંજે સાડા ચાર વાગે નવી દિલ્હીમાં Bharat Mandapam ખાતે ભારતના સૌથી મોટા અને તેના પ્રકારના પ્રથમ પરિવહન કનેક્ટિવિટી પ્રદર્શન ઇન્ડિયા મોબિલિટી ગ્લોબલ એક્સ્પો બે હજાર ચોવીસના કાર્યક્રમને સંબોધન કરશે. ઇન્ડિયા મોબિલિટી ગ્લોબલ એક્સ્પો બે હજાર ચોવીસ સમગ્ર ટ્રાન્સપોર્ટેશન, કનેક્ટિવિટી અને ઓટોમોટિવ ઇન્ડસ્ટ્રીઝ વેલ્યુ ચેઇનમાં ભારતની ક્ષમતાઓને પ્રદર્શિત કરાશે. એક્સપોમાં પ્રદર્શનો, પરિષદો, ખરીદનાર વિક્રેતા મીટ બેઠકો થશે. રાજ્ય સત્રો, માર્ગ સલામતી પેવેલિયન અને ગો કાર્ટિંગ જેવા લોકો કેન્દ્રીય કેન્દ્રીય આકર્ષણોને પણ સમાવેશ થશે. પચાસથી વધુ દેશોના આઠસોથી વધુ પ્રદર્શકો સાથે આ એક્સપો અદ્યતન ટેકનિક, ટકાઉ ઉકેલો અને નવીન પરિવહન તકનીકોને પ્રકાશ પ્રકાશિત કરશે. આ એક્સપોમાં છસોથી વધુ ઓટો કમ્પોનન્ટ ઉત્પાદકો ઉપરાંત અઠ્યાવીસથી વધુ વાહન ઉત્પાદકો ભાગ લઈ રહ્યા છે. આ ઇવેન્ટમાં તેરથી વધુ વૈશ્વિક બજારોમાંથી એક હજારથી વધુ બ્રાન્ડ્સ તેમના ઉત્પાદનો, તકનીકો અને સેવાઓની સંપૂર્ણ શ્રેણીનું પ્રદર્શન કરશે. તેમજ પ્રદર્શનો અને પરિષદો ઇવેન્ટમાં રાષ્ટ્રીય અને પ્રાદેશિક બંને સ્તરે સહયોગને સક્ષમ કરવા માટે પ્રાદેશિક પ્લેટફોર્મ પણ દર્શાવવામાં આવશે. રાજ્યો માટે તેમના યોગદાન અને પહેલ પ્રદર્શિત કરવા માટે રાજ્ય સત્રોનો સમાવેશ કરવામાં આવે છે, જેથી પરિવહન કનેક્ટિવિટી સોલ્યુશન માટે સર્વગ્રાહી અભિગમને પ્રોત્સાહન મળે.